સંજેલીના ન્યૂ પાર્થ નવોદય તાલીમ વર્ગ સંજેલી ખાતે સરદાર પટેલની પુણ્યતિથિ નિમિત્તે શત શત વંદન કરવામાં આવ્યા. સંજેલી તાલુકામાં આવેલ જય અંબે એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ન્યૂ પાર્થ નવોદય તાલીમ વર્ગ કાર્યરત છે, જેમાં ધોરણ પાંચમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાની સંપૂર્ણ તૈયારી કરાવવામાં આવે છે. સાથે સાથે અનાથ, અપંગ અને અતિ ગરીબ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે માર્ગદર્શન, તાલીમ અને જરૂરી મટીરીયલ આપવામાં આવે છે. જય અંબે એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખશ્રી અને ન્યૂ પાર્થ નવોદય તાલીમ વર્ગ સંજેલી મોરા સુખસર તાલીમ કેન્દ્રોના સંચાલક શ્રી દિલીપકુમાર એચ મકવાણા દ્વારા દેશના પ્રથમ ગૃહમંત્રી સરદાર વલ્લભભાઈ પટેલ પુણ્યતિથિ શત શત વંદન કર્યા હતા. ભારતના બિસ્માર્ક અને આયર્ન મેન તરીકે ઓળખાતા સરદાર પટેલ પાંચસો પાંસઠ રજવાડાઓના ઇતિહાસ વિશે જાણીતા છે. નવા રચાયેલા ભારતમાં રાષ્ટ્રીય એકીકરણ પ્રત્યેની તેમની પ્રતિબદ્ધતાને કારણે તેમણે ભારતના આયર્ન મેનનું બિરુદ મેળવ્યું. એક પાંચ ડિસેમ્બર એક હજાર નવસો પચાસના રોજ બોમ્બેમાં હૃદય રોગના હુમલાથી તેમનું અવસાન થયું હતું. આમ ન્યૂ પાર્થ નવોદય તાલીમ વર્ગ સંજેલીના સંચાલક શ્રી દ્વારા માહિતી આપી હતી.